બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગુરુ મહારાજ કી જય. આજ તો રે ગુરુ પૂનમની રાતડી, જોઉં મારા ગુરુજીની વાટડી રે ગુરુ પૂનમની રાતડી. ઉદય થયો સૂર્યને વીતી ગઈ રાતડી, ભાગો મારા દિલડાની ભ્રાતડી રે ગુરુ પૂનમની રાતડી. અમારા ગુરુજી ચંદ્રમાનું તેજ છે, અમને બનાવો એના તારલા રે ગુરુ પૂનમની રાતડી. અમારા ગુરુજી સમુદ્રના નીર છે, અમને બનાવો જળ માછલી રે ગુરુ પૂનમની રાતડી. અમારા ગુરુજી સૂર્યનું તેજ છે, અમને બનાવો એની કિરણો રે ગુરુ પૂનમની રાતડી. અમારા ગુરુજી સત્સંગી સંત છે, અમને બનાવો એના ચેલકા રે ગુરુ પૂનમની રાતડી. અમારા ગુરુજી કમળનું ફૂલ છે, અમને બનાવો ફૂલ પાખડી રે ગુરુ પૂનમની રાતડી. ગુરુ ગુણ ગાવાન નિર્મળ થાવા, નિર્મળ કરો ને મારી જાતડી રે ગુરુ પૂનમની રાતડી. તન મન ધન મારા ગુરુજીના ચરણે અર્પણ કરું છું મારી જાતડી રે ગુરુ પૂનમની રાતડી. ગુરુ પ્રતાપે સેવક બોલ્યા, કાલી ગેલી સુણો મારી વાતડી રે ગુરુ પૂનમની રાતડી. આજ તો રે ગુરુ પૂનમની રાતડી, જોઉં મારા ગુરુજીની વાટડી રે ગુરુ પૂનમની રાતડી. જોઉં મારા ગુરુજીની વાટડી રે ગુરુ
પૂનમની વાટ.
એ જોયું જોયું રે બાવલિયા તારું ઝૂંપડું રે, જોયું જોયું રે બાવલિયા તારું ઝૂંપડું એ તારું ઝૂંપડું રે, તારું ઝૂંપડું રે, તારું ઝૂંપડું રે, તારું ઝૂંપડું રે.
રે.
જોયું જોયું રે, જોયું જોયું રે બાવલિયા તારું ઝૂંપડું રે, જોયું જોયું રે બાવલિયા તારું રે.
ઝૂંપડું
ત્યાં ભજન કીર્તન ગવાય છે રે, ત્યાં ભજન કીર્તન ગવાય છે બાપાની બંડી પહેરી છે સીતારામની રે, બાપાએ બંડી પહેરી છે સીતારામની રે.
રે. સીતારામની
એણે નાણું વાપર્યું છે છૂટા હાથથી રે, જોયું જોયું રે, જોયું જોયું રે બાવલિયા તારું ઝૂંપડું રે, જોયું જોયું રે બાવલિયા
તારું ઝૂંપડું રે.
બાપાએ ભગવા પહેર્યા છે બાળા વેશ મારે, બાપાએ ભગવા પહેર્યા છે મારે, બાપાએ બેસણા કીધા છે બગદાણા રે.
બાળા વેશ
જોયું રે જોયું જોયું રે બાવલિયા તારું ઝૂંપડું એ ભર્યું ભર્યું રે મંદિરિયું ગાજે છે, ભર્યું ભર્યું રે મંદિરિયું છે.
કે રે. ગાજે
મારા બાપા ઉતારા માગે છે. જોયું જોયું રે જોયું જોયું રે બાવલિયા તારું ઝૂંપડું ઉતારા દીધા રાજમાં બિરાજે છે, ઉતારા દીધા ને રાજમાં બિરાજે છે.
કે રે.
જોયું જોયું રે બાવલિયા તારું ઝૂંપડું રે, જોયું જોયું રે બાવલિયા તારું ઝૂંપડું રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.